નમસ્કાર, HK ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે કૃપાલી પરમાર. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર.
પંચમહાલ જિલ્લાના હાલોલ તાલુકામાં આવેલું સુપ્રસિદ્ધ યાત્રાધામ પાવાગઢ માંચીને જોડતા રસ્તાઓ બન્યા ખખડધજ. રસ્તાની સમારકામની કામગીરી હાથ ધરવામાં આવશે કે કેમ? સુપ્રસિદ્ધ યાત્રાધામ પાવાગઢ મેન એન્ટ્રન્સ ગેટથી પાવાગઢ માંચીને રસ્તાઓ છેલ્લા કેટલાય સમયથી ખખડધજ હાલતમાં. ખુનપીર તરફ પાવાગઢનો પ્રથમ દરવાજો તરફ તેમજ પાવાગઢ તરફ જતો રસ્તો બન્યો ખખડધજ. ખખડધજ રસ્તાને લઈ પાવાગઢ મંદિર જતા ભાવિ ભક્તો સહિત અનેક લોકોએ કરી રજૂઆત. પાવાગઢના વિસ્તારના રસ્તાઓ બન્યા ખખડધજ હાલતમાં. પાવાગઢ માંચી સુધી પસાર થતો રસ્તાથી લઈ પાવાગઢ મેન ગેટથી પાવાગઢ માંચીને જોડતા રસ્તાઓ બન્યા ખખડધજ. પાવાગઢ વિસ્તારના રસ્તાઓ ખખડધજ હોવાને લઈ ઉઠતા અનેક સવાલો. તંત્ર દ્વારા રસ્તાની કામગીરી હાથ ધરવામાં આવશે કે કેમ? પ્રાપ્ત માહિતી મુજબ આ ખખડધજ રસ્તાઓને લઈ પાવાગઢ માતાજી દર્શને આવનાર ભાવિ ભક્તો સહિત પાવાગઢના સ્થાનિક લોકોમાં અકસ્માત થવાનો ભય. રસ્તાને લઈ આજ દિન સુધી જાણે તંત્રના પેટનું પાણી હાલતું ન હોય તેમ લાગી રહ્યું છે. મેન એન્ટ્રન્સ ગેટથી પાવાગઢ માજી સુધી રસ્તાથી લઈ તમામ રસ્તાઓની કોઈપણ જાતની સમારકામની કામગીરી હાથ ધરવામાં આવશે. પાવાગઢ માતાજીના દર્શન કરવા આવતા વાહન ચાલકોને રસ્તા પરના મોટા ખાડાઓને લઈ આ રસ્તા ઉપરથી પસાર થતા નાના મોટા અકસ્માત તો ક્યાંક રસ્તા ઉપરથી પસાર થતા વાહન ચાલકો માટે કોયડા સમાન રસ્તાઓ બનવા પામ્યા છે. તે આ રસ્તો પણ એટલી હદે તૂટી ગયો છે. અન્ય વિસ્તારના રસ્તાઓ કેવા હશે? શું લાગતા ઓળખતા અધિકારી આ રસ્તા બનાવવામાં કોઈ રસ જ નથી કે પછી તેમનું કોઈ સાંભળતું જ નથી, જેવા પણ અનેક સવાલો ઉઠવા પામ્યા છે. ત્યારે આ ખખડધજ બનેલા રસ્તાઓની કામગીરી વહેલી તકે હાથ ધરવામાં આવે તેવી લોકમાંગ ઉઠવા પામી છે. અહેવાલ બ્રિજેશનાથ બાવા સાથે ભાવેશનાથ બાવા, પાવાગઢ.